આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે, થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો આરોગ્યને લગતા, એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે. અને પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી. આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. પ્રજા પૂછે છે.
શું નામ બેન આપનું?
મારું નામ વિલાસબેન છે.
વિલાસબેન, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે પ્રોગ્રામમાં તમે શું પૂછવામાં, તમારા વિસ્તાર કયો પહેલા તો? આ
અમારો માનસી સોસાયટી, અજય ટેનામેન્ટ, વિભાગ 5, વસ્ત્રાલ.
વસ્ત્રાલ. તો એની મુખ્ય સમસ્યા કઈ કઈ છે?
અમારો અહીંયા વરસાદ નથી હોતો તોય ગટરો 8 મહિનેથી ઉભરાય છે, એનું કોઈ રહસ્ય છે નહીં. સવારે ગંદુ પાણી નીકળે છે, એમાંથી નાના છોકરા મોટા બધા, નાના મોટા બધા એને જવું પડે છે. આ સારું લાગતું નથી સોસાયટીમાં, આ સારું ના લાગે એના માટે અમે બહુ જ કહીએ છીએ અને તકલીફો વેઠીએ છીએ. બધા અમારા છોકરાને બધા બીમાર પડ્યા છે, પણ કોઈ જોવાય નથી આવતું કે ગટરોનું વ્યવસ્થા કરીએ.
આ પ્રોબ્લેમ કેટલા વખતથી ગટરને ઉભરાતી ગટરની સમસ્યા?
8 મહિનેથી છે, 8 મહિનેથી અમારી.
8 મહિનામાં રોગચાળાનું પ્રમાણ કેવું છે?
રોગચાળાનું પ્રમાણ તો કંઈ કહેવા જેવું, ઘેર ઘેર તાવ ને બધું બધાને આવે જ છે.
ખાસ કરીને કયા પ્રકારના રોગચાળા વધુ ચાલી રહ્યા છે?
વધારે તાવ વધારે છે, કોઈને મેલેરિયા જેવું થઈ ગયું છે બધાને.
અચ્છા, અને હવે વાત કરીશું ચોમાસાની પહેલા પરિસ્થિતિ, તો ચોમાસામાં શું પરિસ્થિતિ?
ચોમાસા પહેલાંની ગટર ઉભરાય છે તો ચોમાસામાં તો કેટલી બધી તકલીફ હશે, એ કોઈ જોવા આવે છે અમારી?
હવે શું નામ બેન આપનું?
ચંદ્રિકાબેન રમેશભાઈ પટેલ,
ચંદ્રિકાબેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
વસ્ત્રાલ, માનસી સોસાયટી, અજય 5.
વસ્ત્રાલનો વિકાસ કેવો છે?
0.
કેમ કેમ જીરો? આટલા સરસ મજાના પ્રજાના વિકાસના કામ નથી થતા?
પણ વિકાસ થાય તો કામ થાય નહીં. વિકાસ ક્યાં રોડ છે?
સરસ મજાના રોડ રસ્તા તો આપ્યા છે.
જુઓ તમે, આ ફોટા પાડો તો તમને ખ્યાલ આવશે. ખાડા ખૈયા, પછી જ્યાં ત્યાં ગટરો, વરસાદ આવ્યો તો એના પહેલાંની ગટરો ઉભરાય છે. અમારા ઘરમાં કોઈ મહેમાન બોલાવે ને તો અમે રાત રોકાવા નથી દેતા, કારણ કે સંડાસ બાથરૂમ ભરાઈ જાય છે. ક્યાં જાય મહેમાન? અમે તો અમારું કરી લઈએ, પણ મહેમાનને આપણે શું બતાવવું?
અને કેટલા વર્ષથી આ ગંદકીનું પ્રમાણ કેમ, આ ઉભરાતી ગટરોની સમસ્યા કેમ ઉદ્ભવી?
8થી 10 મહિનાથી આવી તકલીફથી અમે બેઠીએ છીએ. બધાને કહીએ છીએ તો કોઈ આવતું નથી. કોને કહીએ? અમે એ પૂછવા માગીએ કે અહીંનું કોઈ પણ વ્યવસ્થિત કામ કરો તો તમને આગળ લાવીએ તો વોટ, અમે વોટ શા માટે આપીએ છીએ? અમારા કામ માટે આપીએ છીએ.
તો એમની કામગીરીને મૂલવતા એમને 10માંથી કેટલા માર્ક અપાય?
કોઈ પબ્લિકને
પાસ કે ફેલ?
0, કોઈ માર્ક ના અપાય એમને.
क्या नाम है बहन जी आपका?
मेरा नाम रुचि जैन है, मैं मानसी 51 में रहती हूँ। यहाँ पे रोड की हालत इतनी ख़राब है कि कुछ पूछो ना, कोई देखने वाला नहीं है।
कौन सा विस्तार?
ये वस्त्राल विस्तार
यहाँ का विकास कैसा गया है?
बिल्कुल भी सही नहीं है साहब, बिल्कुल भी सही नहीं है ना।
कब, कहाँ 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 जा?
यह बस ये RTO की रोड भी सही नहीं है, ये हमारी सोसाइटी की रोड भी सही नहीं है। मन गमते कहीं भी कोई भी गाड़ी पार्क करे, इतनी भीड़ हो जाती है कि नॉर्मल बच्चे भी सामने से निकल नहीं पाते हैं स्कूल के लिए।
तो हमारे प्रोग्राम के माध्यम से उनको क्या पूछना चाहोगी?
यही पूछना चाहूँगी कि आप वोट लेने आते हो, मेगा सिटी है, आम है, टैम है, टैक्स लेना है, तो फिर जनता को सुविधाएं भी तो दो।
फिलहाल अभी का उनके काम को देखते हुए 10 में से कितना मार्क्स देंगी और अभी क्या जवाब होंगे इन फ्यूचर?
0। मैं बस इतना ही कहूँगी कि जल्दी से जल्दी एक्शन लो, काम करो, हमें सुविधा चाहिए।
नहीं तो आगामी इलेक्शन।
नेगेटिव रहेगा, नेगेटिव रहेगा।
પટેલ ગંગારામભાઈ અમથુદાસ.
દાદા, આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
આરે વસ્ત્રાલ વિસ્તાર છે, 27 આરટીઓથી બિલકુલ સામેનો ગેટ.
વસ્ત્રાલનો વિકાસ કેવો કહી શકાય?
વિકાસ છે થોડો ઘણો, પણ જે ઊભો વિકાસ, પણ આજે ગટરની સમસ્યા, આજે પાણી દેખાય ને એ 6થી 7 મહિનાથી છે.
આડો કે ઊભો વિકાસ છે?
એક જ ધારું સવારે 1 ફૂટ પાણી હોય, મશીનો મૂકીને પછી કાઢી નાખે. અને આનો પ્રોબ્લેમ વારંવાર છે. અને ટાઇફોઇડ, મેલેરિયા, આવા ડેન્ગ્યુ એવા કેસો છે અહીંયા. હવે તમે એક વિચાર કરો, આની અંદર જ પાવડર ભરેલો પડ્યો હોય, એક ટ્રક ભરેલો હોય.
એ શેની ઓફિસ છે?
આર્ય સદન હે, કોર્પોરેશનની જ ઓફિસ છે સદન, એ અમારી જ હદમાં આવેલી છે. એ પાવડર અહીંયા નાખવા આ લોકો તૈયાર નથી, કશું જ નહીં.
કેટલું ધ્યાન આપે છે? બાજુમાં જ છે.
એ પાન મસાલા ખાઈ અને અહીંયા થૂકે, બાકી કોઈ જ ધ્યાન નહીં, કોઈ વ્યવસ્થા નહીં.
તો અધિકારી શું કરે છે? અંદર બેઠેલા અધિકારીમાં કેટલી વાર વિરોધ કર્યો તમે લોકોએ?
અધિકારીઓના, અમારા મંત્રી, સહમંત્રી, પ્રમુખ, આ બધાએ છેલ્લા 6 મહિનાથી રજૂઆત કરી.
પ્રમુખ બધા.
આજે તો છેલ્લી રજૂઆત કરી અને પછી અમારે તમારો કોન્ટેક કરવો પડ્યો. બસ.
અને તમારા વિસ્તારના તમારા મંત્રી સંત્રી વર્ષમાં તમારા સુખ દુઃખ પૂછવા કેટલી વાર આવ્યા હતા અને આવશે?
અમારા કોર્પોરેટર કોઈ અહીંયા આવતા નહીં.
શું નામ છે એમનું?
એ વિષ્ણુભાઈ કરીને ને એમની વાઈફ છે એ કોર્પોરેટર છે.
તો છેલ્લે ક્યારે દેખાયા હતા?
કશું જ દેખાયા નહીં.
હવે ક્યારે દેખાશે?
હવે તમે મીડિયા આપો ત્યારે દેખાશે.
ઇલેક્શન વખતે.
હા, ઇલેક્શન વખતે દેખાશે ને જ્યારે.
કયા બોલબચન સાથે હાજર થશે ફરી?
હે,
કયા બોલબચન આપ્યા હતા જે પૂરા નથી કર્યા?
કશું ના, હવે નહીં કરી શકે ને કરશે નહીં.
તો એમની કામગીરી, સુંદર મજાની કામગીરીને 10માંથી કેટલા માર્ક્સ આપશો? પાસ કે ફેલ?
ફેલ અને જીરો.
અને હવે આગામી વર્ષોમાં શું જવાબ હશે?
હવે આગામી વ્યવસ્થાના ભાગરૂપે ગટરોને એ થઈ જાય તો સારો જવાબ હશે, નહીં તો આનો જ જવાબ હશે.
શું નામ ભાઈ આપનું? થોડું થોડું.
મારું નામ રણછોડભાઈ નાનદાસ પટેલ. આ ઊભા છે વસ્ત્રાલ વિસ્તાર છે અને આ સોસાયટી છે માનસી સોસાયટી અજય 5.
આશરે આ પટ્ટા પર કેટલી સોસાયટીઓ આવેલી છે?
આશરે આ પટ્ટા ઉપર આવેલી છે એવી ઘણી સોસાયટીઓ. અમારા વિભાગમાં 7 સોસાયટીઓ આવેલી છે, તે ઉપર બીજી રોડ પર પણ સોસાયટીઓ આવેલી જ છે.
તો મ્યુનિસિપલ ટેક્સ ભરતા એક મતદાર તરીકે, મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે દરેક સોસાયટીને કેટલા કામો થયા છે, કેટલા કામો નથી થયા, કેટલા કામ વર્ષોથી અધૂરા છે?
મ્યુનિસિપાલિટીનો ટેક્સ તો લોકો બધા ભરતા જ હોય છે, પણ એનું એક પણ કામ થયું નથી. અને આજ સુધી કામ કરવા આવ્યા કાઉન્સિલરને પણ એની જાણ કરવામાં આવી છે, પણ કાઉન્સિલર કોઈને એક પણ તપાસ કરવા આવ્યા નથી અને પણ કોઈ જાતનો પ્રશ્ન અમારો હલ થયો નથી. આ જે ગટરો છે ચોકઅપ થયેલી છે, એને કેટલી વખત કાઢવામાં આવી છે, પણ એ ગટરો કઈ જગ્યાએ ચોકઅપ છે એ ગટરો કોઈ જાતનો એનો ઉલ્લેખ કરવા આવ્યા નથી અને ખોટા આશ્વાસનો આપવામાં આવ્યા છે કે અમે તમારું કામ કરી દઈશું. પણ થઈને અત્યારે આ રોડ તમે જુઓ અને અમારી રોડનો ઓવરફ્લો થઈને પાણી અંદર જાય છે અને એના લીધે ગંદુ પાણી આવે છે અને લોકોને રોગચાળો થઈ જાય છે. એ એક જવાબદારી કોની? અત્યારે હાલ કોઈ જોવા આવતું નથી. અત્યારે શું પરિસ્થિતિ થઈ રહી છે અમારી આ સોસાયટીની?
એ સિવાય બીજા કયા પડતર પ્રશ્નો જ્યાંના ત્યાં જ છે?
તો શું એ સિવાય તો ઘણા પડતર પ્રશ્નો પણ કોઈ ધ્યાન પર લેતું નથી.
આપણે વિગતવાર યાદી બોલો.
પછી વિગતવાર યાદી પાણીનો પ્રશ્ન છે, બીજો બધો આરટીઓનો પ્રશ્ન છે. કોઈ જાતનો આરટીઓનું કોઈ પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી, તો આ એક્સિડન્ટ થઈ જાય તેની જવાબદારી કોની?
એટલે જ તો એમની કામગીરી જોતા એમને પાસ કરશો, ફેલ કરશો, 10માંથી કેટલા માર્ક અપાય
એમને તો પાસ નહીં, ફેલ જ કરવા જોઈએ, એમનું કોઈ જરૂર જ નથી. અહીં એનો જવાબ ઝીરો હશે.
અને જવાબ શું હશે ભવિષ્યમાં?
એ ભવિષ્યમાં અહીં આવી શકશે નહીં. જ્યારે ચૂંટણીના સમય હોય એટલે લોકો વોટ માટે આવે છે, તમારું કામ કરીશું, પણ કામ શું? આટલે આ પબ્લિક રહી, પૂછી દો કોણ કાઉન્સિલરને ઓળખે છે? કોઈ ઓળખતું નથી.
એટલે જ તો ફેલ.
ફેલ.
Thank you sir. શું નામ ભાઈ આપનું?
મારું નામ ચાવડા વિક્રમસિંહ.
વિક્રમસિંહ. આપણે ઊભા છે, પહેલા તો કયો વિસ્તાર છે,
અમદાવાદ પૂર્વ વસ્ત્રાલ વિસ્તારમાં મહાદેવનગર એરિયા છે. વસ્ત્રાલ આરટીઓની સામે બિલકુલ ગેટ પડે છે, માનસી સોસાયટી, અજય ટેનામેન્ટ, વિભાગ 5.
અહીંની મુખ્ય સમસ્યાઓ?
અહીંની મુખ્ય સમસ્યાઓ આખી નોટ ભરાય એટલી છે સાહેબ.
બરોબર. આપણે હવે વાત કરીશું, ઘણી બધી ફરિયાદો તો બહેનો અને ભાઈઓએ કહી, પણ આપણે વાત કરીશું મેઇન રોડ, ધારો કે મેટ્રોની નીચેનો રોડ કેટલો ખખડધજ ને કેટલો તૂટેલો છે, કેટલી વાર વારંવાર રિપેર કયો, થીગડા પણ માર્યા ખરા. રોડની વાત કરીએ આપણે, મેટ્રો બ્રિજની નીચે.
ચોમાસાની વાત કરીએ ખાસ તો ચોમાસામાં રોડ જ દેખાતો નહીં સાહેબ. અમારો રોડ કેડસમાં પાણીમાં હોય છે. ત્યાંથી અહીંયા સુધી, અહીંયાથી બી આગળ અડધો કિલોમીટર સુધી કોઈ વાહન પસાર થતું હોય તો ખબર નહીં નીચે ગટર છે કે રોડ છે. કદાચ એવું બનશે કે સરકારે નોંધ લેવી પડશે.
બરોબર. એવી ઘટનાઓ કેટલી બને છે જ્યારે ભરાય છે પાણી ત્યારે ખુલ્લી ગટરોમાં ગરકાવ થઈ જાય છે?
જ્યારે પણ ભરાય છે ત્યારે ઘણીવાર એવું બને કે ગટર ખોલી હોય તો પબ્લિકે ખોલી હોય, પબ્લિકે ખોલી હોય તો એમની જોડે બેનર ના હોય કે કોઈ સેફ્ટીનું કોઈ વોર્નિંગ બોર્ડ ના હોય, તો ઘણીવાર એવું બને છે કે કોઈ પડે છે અને કોઈ કાઢી લે છે એટલે નોંધ નથી લેવાતી. પણ એવું બની શકે કે વ્યક્તિ નીકળે નહીં, શોધવા અંદર ગટરમાં જવું પડે, એનાથી એ ખરાબ પોઝિશન છે.
આશરે કેટલા બનાવો બની ગયા એક જ મહિનામાં?
અહીંયા બધા જ જુએ છે કે કેટલાક પડે છે ખાડામાં. કોઈ જગ્યાએ બાળકોને અંદર ખોટી જગ્યાએ જતાં રોકવા પડે છે જે જોયેલા હોય. ઘણીવાર એવું બને કે અહીંયા અમે કહેવાઈએ અમારી સોસાયટીમાં, પણ કોઈ ટ્રાફિક ઝોનમાં આવતા હોય એવું લાગે, ગેટ ઉપર લગભગ 50-60 આડાઅવળા સાધનો પડે, ગેટની અંદર બી એટલા સાધનો પડ્યા હોય. પબ્લિકના આવવાની તકલીફ છે તો રહેવાની તો કેટલી તકલીફ હશે.
હવે વાત કરીશું આ તમારા વિસ્તારમાં શાળાઓ કેટલી આવેલી,
અમારા વિસ્તારમાં ઘણી બધી શાળાઓ આવેલી છે, એમાં કેટલી ગ્રાન્ટેડ છે, કેટલી પ્રાઇવેટ છે, અને સૌથી નાનું સિનિયર કેજીથી ચાલુ થાય છે, જે બાળકને મા બાપ મૂકવા જતા હોય છે.
તો કેટલી તકલીફ પડે છે ખાસ કરીને ચોમાસામાં?
ચોમાસામાં મેં કીધું એ તકલીફ, જો બાળકનો હાથ છૂટી ગયો તો બાળક ગયું, અને વૃદ્ધને ઉંમરલાયક માણસ હોય, બીમાર માણસ હોય તો એ તો જાતે તો નીકળી શકે એવું જ નથી.
બરોબર.
જો ખાડામાં ગયો તો ગયો.
તો આશરે કેટલા સમય પહેલા રોડ બન્યો હતો, કેટલો હંગામી બેઝ પર બન્યો છે, કેટલો તકલાદી હતો?
હા, હંગામી રોડમાં રોડ આરટીઓ વાળો રોડ બને છે, પણ જે લેવલ અમારી સોસાયટીનું છે, એટલે કે અમારો રોડ જે નીકળે છે, જે મેન રોડ, એનું લેવલ આરટીઓ કરતાં ઘણું નીચે, લગભગ ફૂટ એક નીચે થઈ ગયું છે.
તો અમારા રોડને લેવલ ઊંચું લાવી અને નવેસરથી ગટરોનું કામ થાય, ગટરોની સફાઈ થાય, નવી લાઈન નખાય, અમારી દ્રષ્ટિએ એ સોલ્યુશન સંભવ છે.
આશરે રોડ તમે વાત કરી કે કેટલા સમય પહેલા બન્યો હતો, મેટ્રો બ્રિજની નીચેની વાત કરીએ,
મેટ્રો બ્રિજની નીચે રોડ મોટા ભાગે થીગડા બને છે કે જે રો મટીરિયલ લાઈન અને છૂટું કોરું મટીરિયલ ફેંકવામાં આવે છે, પછી એને બરાબર દબાવાતું પણ નથી.
અને ખાસ કરીને વિકાસના કામ ચોમાસાના એક જ મહિના પહેલા યાદ આવતું હતું એવું બનતું હોય છે. કેટલા મોડું જાગતું હશે તંત્ર, કોન્ટ્રાક્ટરો?
મારી માહિતી મુજબ તો પ્રશ્નો વધ્યા છે, સગવડો ઓછી થઈ છે.
બરોબર ના, એની સામે કેટલું લેટ તંત્ર જાગે છે કે ચોમાસું આવે ત્યારે વિકાસના કામ યાદ આવે, ચોમાસાનું એક મહિનો બાકી હોય, 15 દિવસ બાકી હોય અને છેલ્લી ઘડી કામ કેટલું પેન્ડિંગ પડ્યા હોય છે.
પ્રશ્નો છે એનું સોલ્યુશન તો શરૂ જ નથી થયું, લેટની તો વાત જ જુદી છે.
તો કેટલી શોબાજી હોય છે કે ઇક્વિપમેન્ટ આવીને પડી ગયા હોય.
સોબાજી એટલે એવું લાગે કે જાણે રોડ રીસર્ફેસ થાય છે, પણ રોડ રીસર્ફેસની જગ્યાએ રિપેરિંગ થાય છે.
બરોબર. તો અમારા માધ્યમથી તમારા મંત્રી, સંત્રી, કાઉન્સિલરને પાસ કરશો, ફેલ કરશો, 10માંથી કેટલા ગુણ અપાય
-5.
અને આગામી ભવિષ્યમાં શું અહીંના લોકોની શું જવાબ હશે,
અહીંના જે પબ્લિક છે ખૂબ ગુસ્સે છે, ખૂબ જ અસંતુષ્ટ છે અને ઘણો બધો રોષ કે જે ફુગ્ગો ફૂટશે તો ભોગવવાનું
કેટલો રોષ છે જે તે સરકાર પ્રશાસન?
જે તે પદાધિકારીઓને અને નેતાઓને રહેશે.
મારું નામ રમેશભાઈ ખોડીદાસ પટેલ.
હા દાદા, આપણે ઊભા છે બિલકુલ શેની પાસે ઊભા છીએ?
મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ બનાવેલી છે આ લોકોએ, એની બાજુમાં જ બનાવી છે.
તો તમારા વિસ્તારની કેટલી ફરિયાદ કેટલી જલ્દી સોલ્વ થાય છે ખરી?
કોઈ પ્રશ્ન સોલ્વ જ નહીં થતો.
અને જૂના જે મંત્રી સંત્રીઓના કયા બોલ વચન, કયા કામ અધૂરા છે, કેટલા વર્ષોથી રહો છો અહીંયા આગળ?
ગટરનો પ્રશ્ન હજુ તો અધૂરો જ છે, રોડનો પ્રશ્ન અધૂરો છે. પછી સામે આરટીઓ પાર્કિંગની વ્યવસ્થા નહીં અને પાર્કિંગ અમારી સોસાયટીની અંદર જ આ લોકો કરે છે.
હા,
પાર્કિંગ અમારી સોસાયટીની અંદર, ચિત્રલેખા સોસાયટી અને અમારી સોસાયટીની અંદર બધા બાઇકો, ટુ વ્હીલરો ને એ બધું અંદર જ મૂકે છે. અમે ફરિયાદ કરેલી છે પણ કોઈ સાંભળતા નહીં. અને આરટીઓની ખરેખર એ લોકોનું પાર્કિંગ હોવું જોઈએ, છતાં કોઈ પાર્કિંગની વ્યવસ્થા કરી જ નથી. બધા આડાઅવળા અમારા મેન રોડ ઉપર જ ઊભા કરીને જતા રહે, એટલે અમારે ચાલવાનું.
આ અંગે તમે વાંધા વિરોધ વારંવાર કેટલી વાર કર્યો, મંત્રી સંત્રીઓને ફરિયાદ કરી, આ વિસ્તારના કાઉન્સિલર હોય કે અન્ય?
અમારા પ્રમુખોએ અને મંત્રીઓએ અને બધી જ રજૂઆતો કરેલી છે. દર મહિને આ લોકો પ્રશ્ન કરે, દર મહિને વાત કરે તો એ લોકો એવો જવાબ આપે કે તમારો પ્રશ્ન સોલ્વ થઈ જાય, થઈ જાય, થઈ જાય, પણ હજુ સુધી કોઈ પ્રશ્ન સોલ્વ થયા નથી. ત્યારે જ અમારે આ વાત કરવી પડી અને આગળ વધવું પડ્યું.
હવે આપણે વાત કરીશું કે
અમારા પ્રમુખ અને મંત્રીઓએ બધી રજૂઆત કરેલી જ છે. અને આ ગટર અને રોડની તો વાત એ લોકો શું કે પ્લાન પાસ થઈ ગયો હોય, આમ થઈ ગયો હોય, પણ પહેલાં કે ગટરવાળા નહીં વાપરતા, ગટરવાળા કામ કરે ત્યારે અમે રોડ બનાવીએ ને, એવા એવા પ્રશ્નો કરે.
તો દિવસભર આરટીઓ કચેરીના વિસ્તારમાં આવેલું તમારો વિસ્તાર છે, એટલે વાહન કેટલા આવવા જવાના દબાણો કેટલા હોય છે અને આવવા જવાની રસ્તો કેટલો હોય? મેઇન રોડની વાત કરીએ કે અન્ય સોસાયટી,
મેન રોડ ઉપર એ લોકો દબાણો બે બાજુ એટલા બધા પાર્કિંગ કરી નાખે છે ને આરટીઓવાળા એજન્ટો, એટલે અમારે ખાલી ચાલવાની જ એક બાઇક નીકળે ને એટલી જ જગ્યા હોય છે, બાકીનું તો બધું દબાણ જ હોય એ લોકોનું.
કેટલો ફૂટ બચે છે ચાલવા રોડ? ફૂટપાથો કેટલી રોકાયેલી છે? ફૂટપાથ ક્યાંય જોવા મળે છે?
નથી જોવા મળતો, બધા સાધનો જ જોવા મળે.
ફૂટપાથ પર કેટલા દબાણો આવેલા છે?
બહુ જ દબાણ કરેલા છે.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા વિસ્તારના કાઉન્સિલરને શું તમે ઓળખો છો?
ના, મળ્યા જ નથી.
કેટલી વાર મળ્યા છો? તમારા સુખ દુઃખ કયા બોલ બચન સાથે પ્રગટ થાય?
વોટ લેવો હોય તો આવી જાય બધા અને ઓળખાણો કરે, અમે આમ કરશું આમ કરશું, તમારો વિસ્તાર આવો બનાવી દઈશું આવો બનાવી દઈશું, પણ કોઈ વાપરતું જ નથી.
પણ
એવું વોટ લઈ અને જતા રહ્યા પછી અમારે તો એ લોકો એમનું ધાર્યું જ કરે બધું.
તો એમની કામગીરી મૂલવતા 10માંથી કેટલા માર્ક્સ અપાય, પાસ કે ફેલ?
ફેલ.
અને હવે આગામી વર્ષોમાં શું જવાબ હશે સ્થાનિકો દ્વારા?
બસ હવે અમે બદલી જ નાખવાના. હવે અમે પણ વોટ હવે બીજી જગ્યાએ જ અમે આપવાના છે. આ લોકોથી અમે હવે ધરાઈ રહ્યા.
નામ ભાઈ આપનું?
વિવેક પટેલ.
વિવેકભાઈ, આ વિસ્તાર કયો આપનો?
આપણા આ વસ્ત્રાલ કહેવાય, RTO સામે માનસી સોસાયટી.
વસ્ત્રાલનો વિકાસ કેવો કહી શકાય? એક યંગસ્ટરને કેવો લાગે છે?
આમ નોર્મલ જ કહેવાય, કંઈ વધારે ના કહેવાય.
ફ્રીક્વન્સીઝ કેટલી છે?
બહુ ઓછું ના બરાબર.
આશરે કેટલી બસો આવે છે?
આશરે દિવસમાં એક કે બે કદાચ આવતી હોય તો હજી ખબર નહીં.
કયો નંબર છે? આ કયો નંબર આવે છે?
હવે એવું તો આઈડિયા નહીં એક્ઝેક્ટ, બટ અહીંયાથી કંઈક લાભ એવા છે જતી બસ આવે છે કોલેજે જવા.
અને એક સમયગાળો તો કેટલી બસો હતી અહીંયા આગળ? ફ્રીક્વન્સી કેટલી બધી હતી?
વધારે હતી પહેલાં, પણ હવે તો કશું નહીં.
અને જે મંત્રી સંત્રીઓ બોલ બચન આવે ત્યારે શહેરી બસનો કેટલો ઉલ્લેખ કર્યો હતો વારંવાર?
ખાસો બધો, પણ એમાંનું કશું અહીંયા દેખાતું કંઈ લાગતું નહીં અમને તો.
હવે આપણે તમે વાહન લઈને જતા હો તો રોડ રસ્તાની હાલત કરીએ વાત.
બહુ જ ખરાબ.
કેટલા છે ટ્રાફિકની સમસ્યા સામે પોલીસો કેટલા મૂકવામાં આવે? ટ્રાફિક પોલીસની અભાવ છે?
કોઈ જ નહીં. હા, આખી લાઈન એટલે મીન્સ હા,
આખી લાઈન પોલીસ નથી એમ. ક્યાંય પોલીસના કેટલા પોઈન્ટ મૂકવામાં આવ્યા છે?
કોઈ પોલીસના કોઈ પોઈન્ટ મૂકવામાં આવ્યા નથી.
પરિણામે અકસ્માતનું પ્રમાણ કેવું રહે છે અહીંયા?
ઘણું બધું.
બરોબર, મોટા ટુ વ્હીલર ફોર વ્હીલર શેના અકસ્માત વધુ થાય છે?
હા, અરે એક્સિડન્ટના સૌથી વધારે, અને ગણીએ તો ટ્રાફિકના બાઇકો આડાઅવળા મૂકી દેવા, ક્યાંક અડી જવી, પડી જવું, ના છોકરા સ્કૂલ જતા હોય સાયકલ લઈને તો બી ઘણા બધા અકસ્માત થતા હોય છે.
એક રોડ. હવે આગામી
કેમ કે આટલા બધા પ્રશ્નો હોવા છતાં બી કોઈ નિકાલ ના હોય તો ભાઈ કોઈ ઇમ્પ્રુવમેન્ટ કંઈ તમને લાગતું હોય જોઈ લો તમે ખુદ જ.
વર્ષાબેન પટેલ,
વર્ષાબેન, આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
વસ્ત્રાલ.
વસ્ત્રાલનો વિકાસ કેવો કહી શકાય?
ઠીક ઠીક, કંઈ કહેવાય નહીં આમાં.
જ્યારે તમે મકાન લીધું ત્યારે કઈ આશા અપેક્ષાથી શિફ્ટ થયા હતા તમે?
એમ કે ઘણો બધો વિકાસ થશે ને સારી આમ રહેવા મળશે, એમ કે કોઈ ઇસ્યુ નહીં થાય કોઈ પણ બાબતનો, એમ
પણ વર્તમાનમાં શી પરિસ્થિતિમાં એના લોકો રહીશો જીવી રહ્યા છે?
એવું બધું કંઈ આમ બધાના ઇસ્યુ છે જ.
અને બિલકુલ તમારા સોસાયટીની વિસ્તારની બાજુમાં સેવા સદનની કચેરી છે, તો કેટલો લાભ મળે છે?
કોઈ લાભ મળતો જ નથી ને.
કેમ?
કેમ કે કોઈ લાભ લેવા જઈએ તો આ સોસાયટીની હાલત જોઈ લો.
કેટલો દવાનો સ્ટોક, કેટલા પાવડરના સ્ટોક પડ્યા રહ્યા છે?
એ સ્ટોક ઘણો બધો સ્ટોક અહીંયા સ્ટોર રૂમ જેવું કરી નાખ્યું છે બધું.
અને બિલકુલ બાજુની સોસાયટીમાં કેટલો રોગચાળો ફાટી નીકળે છે? કેટલા મહિના રોગચાળા ચાલે છે?
બધા બીમાર પડે છે, છોકરાઓ મોટાઓ બધાનું ધ્યાન રાખવું પડે કે બીમાર પડે છે, મેલેરિયા ટાઇફોઇડ બધું થાય જ છે, મચ્છરો થાય છે.
કેટલા તમારા વિસ્તારના કેટલા મંત્રી સંત્રી આ રોડ પરથી પસાર થાય છે?
કોઈ આવતું જ નથી જોવા, ખબર જ નહીં કોણ જોવા આવશે, ખબર નહીં.
છેલ્લે ક્યારે આવ્યા હતા? હવે ક્યારે આવશે?
હવે થાય આ બધું થશે તો પછી જોવા આવશે.
તો એના રહીશોનો શું જવાબ હશે?
તો શું જવાબ આપે? જ્યારે થાય પછી થોડો જવાબ મળે.
બરોબર. તો એમની કામગીરીને મૂલવતા 10માંથી કેટલા માર્ક્સ અપાય, પાસ કે ફેલ?
તો જીરો, એકદમ જીરો.
શું નામ આપનું?
દિલીપ પટેલ.
દિલીપભાઈ, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
માનસી સોસાયટી, વસ્ત્રાલ RTOની સામેની સોસાયટી છે.
બરોબર. તમારી સામે શેનું બોર્ડ લગાવ્યું પાછળ?
અહીંયા માનસી સોસાયટીની પાર્કિંગ નહીં કરવા બાબતે જણાવેલ છે અને આ તો અવારનવાર લગાવેલું છે. આપ જોઈ
કેટલા લોકો પાલન કરે?
નથિંગ, I think લગભગ કોઈ નહીં.
આશરે કેટલા વાહનો પાર્ક થતા હશે તમારી?
મોટા ભાગે અહીં તો મોટા મોટા બુલડોઝર સુદ્ધા જાય છે, આઈસર જતી હોય, મોટા સાધનો ઘણા બધા જાય છે. આપ સોસાયટીનો રસ્તો જોશો તો પણ આઈડિયા આવશે કે એની અંદરથી માત્ર એક જ સાઈડથી વાહન જઈ શકે છે.
કેમ સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં નથી આવતો?
એમાં
કેટલો વિરોધ કર્યો વારંવાર?
નહીં કરે હોય એવું નહીં હોય સાહેબ, સ્થાનિકો દ્વારા ઘણો બધો વિરોધ કર્યો છે, પણ વિરોધની એક સમસ્યા કેવી રીતે આપણે સોલ્વ કરવી, અમે એ પ્રકાર ગયા કે ભાઈ દરેકને પ્રોબ્લેમ હશે તો આપણે આપણા પ્રોબ્લેમની રજૂઆત જે થતી હોય એ પ્રમાણે અત્યાર સુધી કરતા આવ્યા છીએ.
ઝાંપો કેટલી વાર લગાવ્યો હતો તમે? ઝાંપો લગાવવો જરૂરી નથી?
સોસાયટીનો ગેટ લગાવવો જરૂરી છે, પણ હવે સાધન તો બધા જાય જ છે, તો એમાં તો હવે આપણે કેવી રીતે
આશરે કેટલા રહીશોને બહાર જવાનું હોવાથી તમે ઝાંપો નથી મૂક્યો?
સોસાયટી આખી જાય છે આજુબાજુની. અહીં તો પાછળના તમે આગળ રામજી મંદિરથી જુઓ તો ઢાળ પરથી સોસાયટીમાં સાધનો બધા આવતા હોય,
આશરે કેટલા લોકો બહાર અવર જવર કરતા હતા મેઇન ગેટથી?
હજારો વ્યક્તિઓ સવારથી સાંજ સુધી સેંકડો વ્યક્તિ આવતા જતા.
એટલે પોસિબલ નથી ગેટ.
હા, એટલે પોસિબલ નથી. બીજું કે કોમ્યુનિટી હોલ છે, એટલે બધાને અવારનવાર કામ હોય તો આમ જનતા બધી જ આ સોસાયટીમાંથી પસાર થાય.
બરોબર.
આપ જુઓ તો એ ગટરનો પણ એટલો ને એટલો પ્રોબ્લેમ છે. પાસ ફેલનું તો નહીં, પણ આમ પાસ નહીં કે ફેલે નહીં એવું મારું કહેવું છે. અસંતોષ તો છે જ, પણ એટલો સ્ટ્રોંગલી એવી ગણતરી પણ નહીં, કારણ કે કામ થોડું ઘણું કર્યું હશે, પણ આમાં તો અમને ચોક્કસથી એવી આશા છે કે એમને કામ કરવું જોઈએ.
તો આગામી ઇલેક્શનમાં શું જવાબ હશે? એનો રોષ ક્યાં જશે?
ઇલેક્શન તો હવે મારા એકલાની હાથની વાત નથી, પણ હવે જનતાને જે લાગે.
પણ શું લાગે છે આ જોતા કેટલી નારાજગી છે?
નારાજગી તો અત્યારે આને લઈને તો ચોક્કસ છે ગટરથી, કારણ કે પાણી થોડું બી વરસાદ ચાલુ થાય એટલે બધાની ગટરો ઉભરાય છે સોસાયટીમાંથી. એટલે એ તો સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સરકાર હોય, પણ વ્યક્તિગત રીતે જ્યારે બધાને સમસ્યા થાય ત્યારે પબ્લિક સપોર્ટ તો થોડો પ્રશ્ન.
તમારા ત્યાંના લોકો 80-90% લોકોએ ફેલ કહ્યું છે, તો તમારું શું માનવું છે? ફેલ કરશો કે પાસ કરશો?
જો સમસ્યાનું નિરાકરણ આવે તો 100% આપણે એમાં એગ્રી જ હોઈએ, અને હું માનું છું કે સરકારે ક્યારે નિરાશ બહુ નથી કરે, તો આગળ પણ એ 100% નિરાશ નહીં કરે. અને એમાં
આખું અમદાવાદની પરિસ્થિતિ તો તમને નથી લાગતું કે નિરાશ કર્યા હોય? કોઈ પણ એરિયા લઈ લો, કોઈ પણ વિસ્તાર લઈ લો.
એટલો મારો અભ્યાસ નહીં સાહેબજી, હું તમને ખોટું કેવી રીતે કહી શકું?
नाम है आपका?
दीपक भाई है मेरा नाम। और
दीपक भाई, ये कौन सा रोड है?
ये वस्त्राल जाने का रोड है, अमराईवाड़ी।
हाँ, तो रोड रास्ते की हालत कैसी है
बहुत ख़राब है। गाड़ी लेके आते तो पेट में भी दर्द करने लग जाता है। अगर हमारी ये पोजीशन पे इतनी गाड़ी लेने के जाने के बाद में अगर पेट में दर्द होता है तो और लोगों का कितनी दिक्कत होती होगी, साइकिल वाला, बाइक वाला, उनको कितना दिक्कत होता है।
और मेंटेनेंस फोर व्हीलर में कितनी, हर एक गाड़ियों में कितनी आती होगी
बहुत बहुत मेंटेनेंस आ रहा है अभी बारिश की वजह से तो बहुत मेंटेनेंस आ रहा है।
और ट्रैफिक की कितनी दिक्कत है ये ज़्यादातर,
बहुत बहुत ट्रैफिक हो रही है। आज देखो, आप देखो पीछे भी कितना सारा ट्रैफिक लग चुका है।
और पुलिस पॉइंट कितना होना चाहिए इधर,
पुलिस का तो कोई है ही नहीं यहाँ पे, कोई पुलिस वाला रहता नहीं।
कितने ट्रैफिक असल में कितने होने चाहिए
होना चाहिए, हर पॉइंट के ऊपर पुलिस वाले होने चाहिए, एक दो एक दो लोग होने चाहिए जिससे रोड क्लियर हो सकता है।
और कितने किलोमीटर का रास्ता है आशरे ऐसे?
अभी ये 2 से 3 किलोमीटर का रास्ता है, लेकिन पूरा जाम लग जाता है। जब जाम लगता है तो पूरा जाम लग जाता है यहाँ पे।
तो क्या कहना चाहेंगे प्रशासन को?
प्रशासन को एक ही चीज़ कहना चाहूँगा कि आप लोग अगर मान लो टैक्स लेते हो तो रोड रास्ते भी आप क्लियर करो।
શું નામ ભાઈ આપનું?
મારું નામ અલ્કેશ જૈન છે.
અલ્કેશભાઈ, કેટલા વખતથી, કેટલા વર્ષોથી આ રોડ પરથી નીકળો?
વર્ષોથી સાહેબ આ જ સ્થિતિ છે. વરસાદ આવે છે ને રોડ તૂટી જ જાય છે.
કયો રોડ છે આ? કયો રોડ છે?
વસ્ત્રાલનો મેન રોડ છે આરટીઓ વાળો.
હા, કેટલા વખતથી તૂટેલો છે અને ક્યારે રિપેર થયો હતો?
અમે તો આ રિપેર શું થાય, તૂટી જ જાય છે પાછો એમ તેમ,
અને રિપેર થાય છે તો કેવો હંગામી ધોરણે થાય છે?
હંગામી ધોરણે થાય સાહેબ.
તો શું કહેશો અમારા પ્રોગ્રામ પ્રજા પૂછે છે એના માધ્યમથી એક પ્રજાજન તરીકે, એક વાહન ચાલક તરીકે, એક ટેક્સ પેયર તરીકે
આ અમારા અમે જે વોટ આપીએ સાહેબ એ બદલ અમને આ લોકોએ સર્વિસ આપવી જોઈએ, રોડ સુધારવો જોઈએ.
કેવી ભેટો મળતી રહે છે?
બહુ ભેટો મળે છે, ભેટો તો બહુ મળે છે
હજી શું લાગે છે કેટલા કિલોમીટરનો રોડ આવો કાપવો હશે ઉબડ ખાબડ?
હવે સાહેબ, એ તો અંદાજ નથી, પણ રોડ સુધારવા જોઈએ.
તો તંત્ર ફેલ કે પ્રશાસન તંત્ર ફેલ કે પાસ?
Pass pass sir.
શું નામ ભાઈ તારું?
પટની આસુ ગણેશભાઈ સર,
ભાઈ, આપણે ઉભા છે કયો રોડ છે?
વસ્ત્રાલ RTO road.
કેટલા કિલોમીટરનો રોડ આવો છે?
આ રોડ ઘણા છેક સુધી આવો જ છે રોડ સાહેબ.
આશરે કેટલા કિલોમીટર? 2, 3, 4?
આ સાહેબ 2-3 કિલોમીટરનો આશરો છે સાહેબ.
તો પરિણામે તમારા જેવા વાહન ચાલકોને તમે પેસેન્જર લઈને જતા હો ત્યારે કેટલી તકલીફ પડે છે?
ઘણી બધી તકલીફ પડે સાહેબ, નમ્ર વિનંતી ઘણી બધી સાહેબ કે આટલું બધું શું છે, આ ટ્રાફિક શું છે, આપણા રાજ્યમાં આપણા દેશમાં આ બધું શું ચાલી રહ્યું છે?
કેવી ફરિયાદો સાંભળવી પડે છે પેસેન્જરની? અને કેટલા સમયથી આ રોડ તૂટેલો છે?
કોઈ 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 નિરાકાર કરતું નથી, કોઈ સોલ્યુશન લાવતું નથી. શું સરકાર?
શું નામ ભાઈ આપનું?
મુકેશ ચાવડા,
મુકેશભાઈ, આપણે જે ઊભા છે રોડ કયો છે?
વસ્ત્રાલ રોડ કહેવાય. આરટીઓ શું મેટ્રો,
હા, કેટલા કિલોમીટરનો રોડ આવો છે?
કમસે કમ 1-2 કિલોમીટર ખરી છે.
તો શું પરિસ્થિતિ થાય છે વાહન ચાલકને ઉપર વાહન ચલાવતા લોકોને?
અરે સાહેબ, તમે માનશો, મારો રોજનો રસ્તો મારી ઓફિસ આરટીઓની બાજુમાં, ડેલી અહીંયા બહુ ટ્રાફિક થાય. ઘણા જણા તો સ્કૂલના છોકરા પડે બિચારા સાયકલ લઈને,
બરોબર. પાણી ભરાય છે કેટલું?
પાણી નીકળાય જ નહીં.
બરોબર. અને કેટલા કલાકે પાણી ઓસરે છે?
પાણી કલાક સમજો વરસાદ જાય ને બીજા દિવસે ખાલી થાય.
ઓહો, પરિણામે વાહન ચાલકોને કેટલી તકલીફ ઊભી થઈ જાય?
વાંચ તકલીફ તમે જોઈ શકો બધા કેટલી બધી, કમસે કમ એક બે ઘણી બધી સ્કૂલો.
કેટલી સ્કૂલો આવેલી છે આટલામાં? શાળાઓ કેટલી હશે? કેટલા વર્ષોથી આ રોડ પરથી પસાર થાવ છો?
હું મિનિમમ 2-3 વર્ષથી.
તો ક્યારે સાફ સુથરો સરસ મજાનો રોડ જોયો?
ના ના ના, આવો ને આવો જ રોડ, આ જ પરિસ્થિતિ હોય.
બરોબર. હવે આપણે વાહનની, હા, હવે આપણે વાહનની મરમ્મત કેટલી કરાવવી પડે?
ડામર નાખી દે ખાલી ઉપર.
વાહનની હાલત શું થાય છે?
2 દિવસ પહેલાં વરસાદ આવે ને, હું પોતે અહીંથી લઈને છેક સુખરામનગર સુધી ચાલતો ચાલતો બાઇક લઈને ગયો.
બરોબર. કેટલો ખર્ચ બતાવ્યો?
2000 રૂપિયા ત્યાં અને પાણી જતું રહ્યું.
અને ફિઝિકલી કેટલી તકલીફ પડે છે? ઉબડ ખાબડ ડિસ્કો રોડમાં, બરોબર, કેટલો ઓર્થોપેડિકનો ખર્ચ વધી જાય છે?
હા બાપા, બધું દુખવા માંડે, આ બધું ખર્ચો વધી જાય કરે, રોજ મુંબઈમાં લગાવવી પડે.
તો શું લાગે છે કે પ્રશાસનને શું કહેશો કે તમે જે ટેક્સ ભરો છો એની કોઈ સરસ રીતે તમને ન્યાય મળે છે ખરો?
ના ના, બિલકુલ નહીં,
તો પ્રશાસન ફેલ કે પાસ?
ફેલ.
3-3, 4-4 કલાક પાણી નહીં ઉતરતું. પબ્લિક એટલી હેરાન થાય છે ને રોડ ઉપર, જેની કોઈ લિમિટ નથી.
કયો વિસ્તાર આ?
આ વસ્ત્રાલ રોડ બધી જગ્યાએ કોઈ બાકી નહીં.
અને અમદાવાદના દરેક વિસ્તારમાં તમે તો ફરતા છે,
સરસપુર, અમરાઈવાડી, ગોમતીપુર, રાજુ, બે તમે જાઓ ને બધી જગ્યાએ ખાડા જોવા મળશે.
તો આપણા રોડ ટેક્સનું શું આપણા
અત્યારે બંધ કરી નાખો, બંધ કરાવી નાખો.
પ્રશાસન પાસ કે ફેલ?
ફેલ, ફેલ જ છે ને, ફેલ જ કહેવાય આ.
ઈશ્વરભાઈ.
હા, કેટલા વર્ષોથી આ રોડ પર? કયો રોડ છે?
આ રોડ આપણે કહેવાય વસ્ત્રાલ રોડ કહેવાય.
વસ્ત્રાલ રોડનો કેટલા કિલોમીટરનો રોડ ઉબડ ખાબડ છે એવું કહી શકાય?
હા, લગભગ 1.5 કિલોમીટરમાં છે. આપણે આરટીઓ GJ 27થી આપણે નીરા ચોક અહીંયા મહાદેવના ટેકરા સુધી.
કેટલી હાલાકી પડે છે વાહન ચાલકોને?
બહુ તકલીફ પડે છે અને ચાલવામાં ગાડી મારી બગડી ગઈ છે, આ ટાયર બગડી ગયો.
હવે આ સામાન્ય વાહન ચાલકોને તકલીફ પડે તો એમ્બ્યુલન્સને જવામાં કેટલી વિલંબ થાય છે?
બહુ બહુ.
શું પરિસ્થિતિ છે એમ્બ્યુલન્સની?
એમને તો બધું ફાસ્ટ જોઈએ, ફાસ્ટ જવા મરીજને.
રોડ રસ્તાને કારણે કેટલી વારથી પહોંચતી હશે?
એ 5-10 મિનિટ તો એ લાગી જાય, કારણ કે હવે આ વેરાનું કામ ચાલી રહ્યો છે અને એક જ રસ્તો છે, એમાં રોડ ખરાબ થઈ ગયો છે.
કેટલા સમયથી વિકાસના કામ ચાલી રહ્યા છે, ક્યારે પૂર્ણ થશે એવું લાગે છે?
એ તો આ તો હવે તો એમ કે આમ તો 2 વર્ષમાં પૂરો થવાનો હતો, હજુ 2.5 વર્ષ થવા આવ્યા.
શું તમને લાગે છે કોઈ કામ, વિકાસના કામ પૂરા થાય એવું લાગે છે? ક્યાંય બોર્ડ માર્યા છે ખરા?
બોર્ડ તો નથી, પણ આમ કામમાં ઢીલા જ છે, કારણ કે વરસાદ આવી ગયો અને આ રોડો ખરાબ થઈ ગયા છે.
અને કેટલું તંત્ર લેટ જાગતું હશે વિકાસના કામ માટે? કેટલા વર્ષોથી લેટ જાગે છે?
તંત્ર તો થોડો લેટ છે, પણ તને હવે
ચોમાસાના સમયમાં જ કામ શરૂ થાય છે એવું કહી શકાય?
હા, એ જ એ જ એ જ. પણ આમ તો હવે મોદી સાહેબ છે, સારો કરાવી રહ્યા છે, પણ અમુક વખતે થોડી તકલીફો પડે છે.
કેટલો સંતોષ છે લોકોને કામથી?
સંતોષ તો મોદી સાહેબનું તો બહુ મહેરબાની છે, પણ આપણે
પણ આ વિસ્તારના મંત્રી સંત્રીઓની કામગીરી કેવી કહેવાય? કોર્પોરેટર, કાઉન્સિલર શું રોડ પરથી નીકળતા નહીં હોય?
છે છે ને કરે છે, પણ આમાં શું વરસાદના કારણે આ રોડો ખરાબ થઈ ગયા છે.
પણ કેટલા સમયથી? આ તો ચોમાસા પહેલાના લોકો કે ખરાબ.
હું અત્યારે હાલ ટ્યુબ નખાઈને આવ્યો છું મારી ગાડીમાં, 5 મહિના ગાડી લઈ જાય, ટ્યુબ નખાઈને આવ્યો છું.
બરોબર. કેટલો ખર્ચો હજી નીકળશે ચોમાસા, ચાલુ ચોમાસે?
હવે તો સરકાર ઉપર આધાર છે.
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે. હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચવે છે અમને.